નિશાકુમારીની મહાસાયકલ યાત્રાને સન્માન આપવા ઇન્દોરમાં 1000 રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું. Vadodara ની દીકરીને બિરદાવવા અનોખી રીતે ઉજવાયો વિશ્વ પર્યાવરણ દિવસ. Vadodara ની દીકરી નિશા કુમારીએ વૃક્ષો ઉછેરીને હવામાન પરિવર્તન અટકાવવાનો સંદેશ આપવા 2024માં Vadodara થી લંડનની 16,000 કિલોમીટરની મહાસાયકલ યાત્રા કરી હતી અને સમગ્ર પ્રવાસ માર્ગમાં આવતા વિવિધ દેશોના નિવાસીઓના સહયોગથી 1000થી વધુ રોપ વાવીને પર્યાવરણ સુરક્ષામાં લોકશક્તિને જોડી હતી. 2025ના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીમાં નિશાકુમારીની આ પર્યાવરણ સુરક્ષક મહાસાયકલ યાત્રાની સિદ્ધિને ઇન્દોરની સંસ્થાએ અનોખી રીતે જોડી હતી. ત્યાંના પ્રતિભા સિન્ટેક્સ નામક એકમે પોતાની પાસેની વિશાળ જગ્યામાં નિશા અને તેના માર્ગદર્શક નિલેશ બારોટ અને મહાનુભાવોના હસ્તે વિશ્વ પર્યાવરણ દિવસે 1000થી વધુ રોપાઓનું વાવેતર કરાવ્યું હતું. ગયા વર્ષે મહાસાયકલ પ્રવાસ શરૂ કર્યા પછી નિશાએ આ જગ્યાએ રોપ વાવીને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવીને ધરતીની ભલાઈ માટે વૃક્ષ ઉછેરનો સંદેશ આપ્યો હતો. તે સમયે વાવેલા રોપાઓનો તંદુરસ્ત ઉછેર થયો છે એ જોઈને ખુશીની લાગણી અનુભવી હતી. તેમની સાથે એકમના સંચાલકો અને નગર અગ્રણીઓ વૃક્ષારોપણમાં જોડાયા હતા તથા પ્રતિભા સિન્ટેક્સને આ પર્યાવરણ રક્ષક પહેલ માટે અભિનંદન આપ્યા હતા. નિશાની મહાસાયકલ યાત્રા ઉષ્ણ તાપમાન શૂન્યથી નીચે હોય એવા દેશોમાં થઈને પસાર થવાની હતી, જેના સામના માટે વિશેષ પ્રકારના ગરમ કપડાની જરૂર હતી. ત્યારે આ એકમે નિશા અને સહયાત્રી નિલેશભાઈ માટે વિશેષ વસ્ત્રોની સહયોગ વ્યવસ્થા કરી હતી. નિશા અને નિલેશભાઈએ દેશના સૌથી સ્વચ્છ મહાનગર ઇન્દોરના લોકો અને સંસ્થાઓની પર્યાવરણ ચાહનાને બિરદાવવાની સાથે એકમના સંચાલકોનો આભાર માન્યો હતો.